વાલિયામાંથી સમાચાર મળી રહ્યા છે. ડેહલી ગામથી 51 ગજની ધ્વજા સાથે પદયાત્રા સંઘ ભાવનગર રાજપરા જવા પ્રસ્થાન થયું. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામથી અખિલ ભારતીય સંત સમિતિના નેજા હેઠળ 51 ગજની ધ્વજા સાથે પદયાત્રા સંઘ ભાવનગરના રાજપરામાં ખોડિયારના સાનિધ્યમાં જવા માટે પ્રસ્થાન થયું. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મસેના ભરૂચ જિલ્લા દ્વારા વાલિયા તાલુકાના ડેહલી ગામથી છેલ્લા 28 વર્ષથી વાલિયા તાલુકા સંત સમિતિના પ્રમુખ ખુમાન ભગત વસાવાની આગેવાનીમાં 51 ગજની ધ્વજારોહણ માટે 1200થી 1400 ભાઈઓ બહેનો વાલિયાથી ભાવનગરના રાજપરા સ્થિત ખોડિયાર માતાજીના મંદિર સુધી આયોજિત પદયાત્રાને અખિલ ભારતીય સંત સમિતિના સંયોજક અરવિંદ બ્રહ્મભટ્ટ, પ્રયાગરાજના પરમ પૂજ્ય મહામંડલેશ્વર મહારાજ સંન્યાસી સંત સંજય ગિરી મહારાજ, પાયલોટ બાબાના શિષ્ય હરિદ્વાર દ્વારા ખોડિયાર માતાજીની આરતી કરી પદયાત્રીઓને ફૂલહાર પહેરાવી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે હિન્દુ ધર્મસેના ગુજરાતના સંરક્ષણ દેવુભા કાઠી, હિન્દુ ધર્મસેના દક્ષિણ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, પ્રદેશ મહામંત્રી સંજય બ્રહ્મભટ્ટ, હિન્દુ ધર્મસેના પ્રમુખ અંકલેશ્વર શહેર રોકી પરમાર, ભરૂચ શહેર પ્રમુખ રાહુલ વસાવા, ભરૂચ પ્રગટેશ્વર મહાદેવ મંદિરના મહંત સંત રાજુ ભગત, કમળા માતા મંદિરના ગુરુમા ગોપી દીદી, જય માતાજી ટ્રસ્ટના પ્રમુખ મીનાબેન વાલિયા, પ્રમુખ ગજેન્દ્રસિંહ પિલુદરિયા, પ્રકાશ વસાવા, જીગર વસાવા, બળવંત વસાવા, રાજેન્દ્રસિંહ મહિડા, શંભુ ઠાકોર, ભરૂચ પ્રગટેશ્વર મહાદેવ ભજન મંડળીના બહેનો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Naeem Diwan, news today.